નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરકારી શેર વિશે વાત કરવાના છે, જે કંપનીને પચીસો કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. ઓર્ડર મળતાની સાથે જ શેરમાં પણ આપણને તેજી જોવા મળી. તો આ કઈ કંપની છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને બધી જ મળી રહે. તો મિત્રો, વાત કરીએ BEML એટલે કે ભારત અર્થ મૂવર્સ લિમિટેડને આ ઓર્ડર મળ્યો છે. કંપનીને પચીસો કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે અને શેરમાં પણ તેજી યથાવત છે. એટલે કંપની છે BEML અને પચીસો કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. કંપનીના શેર એક મહિનામાં ચૌદ ટકા અને જાન્યુઆરીથી નવેમ્બર સુધીમાં પંચાવન ટકા અને એક વર્ષમાં પંચોતેર ટકા અને ત્રણ વર્ષમાં એકસો ને સાહીઠ ટકા વધ્યા છે. આજે બજાર ખુલતા જ થોડી સેકન્ડમાં શેર સો રૂપિયા ઉછળી ગયા હતા. એટલે કે કંપનીના શેરોમાં રોકાણકારોને બમ્પર રિટર્ન પણ મળ્યું છે. પછી વાત કરીએ, કંપની એક્સચેન્જ પર જણાવ્યું કે આ order Chennai metro rail limited તરફથી મળ્યો છે. એફઆઈઆઈ એટલે કે વિદેશી સંસ્થાગત રોકાણકારો તરફથી વેચવાલી યથાવત છે. માર્ચ બે હજાર ચોવીસમાં તેમની હિસ્સેદારી દસ ટકા એટલે કે નવ પોઈન્ટ એકાણું ટકા હતી, જ્યારે જૂન બે હજાર ચોવીસમાં ઘટી છ પોઈન્ટ છોતેર ટકા ઉપર આવી ગઈ. સપ્ટેમ્બરમાં તે ઘટી પાંચ પોઈન્ટ છાસઠ ટકા ઉપર આવી ગઈ છે. એટલે કે સતત વિદેશી રોકાણકારો આ શેરમાંથી વેચીને નીકળી રહ્યા છે. જ્યારે વાત કરીએ ડીએ ડીઆઈઆઈ એટલે કે આપણા ઘરેલું રોકાણકાર, વિદેશી રોકાણકારોની હિસ્સેદારીમાં ઘટાડો નોંધાયો, પણ જૂન બે હજાર ચોવીસમાં તેમની હિસ્સેદારી વીસ ટકાથી વધી અઢાર પોઈન્ટ બે ટકા ઉપર આવી ગઈ છે. એટલે કે ઘરેલું રોકાણકારોએ પણ વેચાણ કર્યું છે આ શેરમાં. પછી વાત કરીએ, કંપનીએ હાલમાં જ એક મોટી જાહેરાત કરી છે. સમાચાર એજન્સી પીટીઆઈના રિપોર્ટ અનુસાર સરકારી માલિકીની BEML લિમિટેડ બુધવારે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેરાત કરી હતી કે તેણે સમુદ્ર ઉદ્યોગ માટે ટેકનોલોજી વિકસિત કરવા મઝગાંવ ડોક શિપ બિલ્ડર સાથે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. એજન્સી દ્વારા ટાંકવામાં આવેલી કંપનીના નિવેદન અનુસાર કંપનીનો હેતુ દરિયાઈ ક્ષેત્રમાં તેની કુશળતાને વિસ્તારવાનો તકનો લાભ લેવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે BEML ના શેર વિશે, જેમાં કંપનીને પચીસો કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે અને શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.